હવે આપણી જમીનને બંજર બનતી અટકાવવા માટે શું કરવું જોઈએ તેનું એક આ પગલું છે. જે પણ ખેડૂત મિત્રો કપાસ વાવે છે, જે કપાસની વીણ પૂરી થયા બાદ પોતાની જે જમીન ઉપર સાઠીઓ રહેલી હોય છે તેને સળગાવી દે છે, પણ અમે આ કરેલું નથી. તેની જગ્યાએ કપાસનું કટર હકાવીને તમામ ભૂકો જમીનમાં જ રહે, જેથી કરીને જે કચરો હોય છે તે ભેજ જાળવવામાં મદદરૂપ થાય છે, જેથી કરીને જમીનમાં કાર્બન વધે છે અને બધા પાકોમાં કાર્બન મુખ્ય હોય છે, જેથી કરીને છોડની વૃદ્ધિ થાય છે. તો કોઈ પણ ખેડૂત મિત્રો જો પોતાની સાઠીઓને સળગાવતા હોય તો તે ન કરે અને આ કપાસનું કટર હકાવે તેવી વિનંતી છે. કેમ કે જમીન બંજર બનતી જાય છે અને જેથી કરીને કોઈ પણ પાકને તમારે પૂરતી પેદાશ લેવા માટે અનેક ગણા ખાતરનો ઉપયોગ કરવો પડે છે. Nilkanth Prakrutik Farm, નાના મુંજીયાસર, જે અમે આ કટર ચલાવેલું છે અને દર વર્ષે અમે આ જ રીત કરીએ છીએ.